આ દીકરીની અધૂરી ઈચ્છા બનેલી ઘટના. આ ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં આવેલું એક નાનકડું ગામ હતું. ગામ મોટું નહોતું, આ પણ ત્યાંના લોકોના મનમાં અનેક વાતો, આ વિશ્વાસો અને ભય છુપાયેલા હતા. આ સવાર પડતા જ ખેતરોમાં કામ શરૂ થતું. આ સાંજ પડે ત્યારે મંદિરની આરતી સાથે ગામ શાંત થતું. આ જ ગામમાં એક જૂનું માટીનું ઘર હતું, આ જેને આજે પણ લોકો દીકરીવાળું ઘર કહીને ઓળખે છે. આ ઘરનો માલિક હતો એક વૃદ્ધ પુરુષ. આ નામ હતું હરજીભાઈ. આ જીવનભર મહેનત કરી, ઈમાનદારીથી જીવ્યા. આ પણ જીવનના અંતિમ પડાવમાં તેઓ એકદમ એકલા પડી ગયા હતા. આ હરજીભાઈની પત્ની વર્ષો પહેલા દુનિયાને અલવિદા કહી ચૂકી હતી. આ ત્યારથી તેમણે માતા અને પિતા બંને બનીને પોતાની એકમાત્ર દીકરી લલિતાને ઉછેરી હતી. આ ગરીબી હતી, આ સાધન ઓછા હતા, આ છતાં હરજીભાઈએ ક્યારેય દીકરીને કોઈ કમી અનુભવવા દીધી નહોતી. આ પોતે ભૂખ્યા રહેતા, આ પણ દીકરીને પૂરતું ખવડાવતા. આ વરસાદમાં ભીજાઈને કામ કરતા, આ જેથી દીકરીને ભણાવી શકે. આ લલિતા પણ પોતાના પિતાને જ પોતાની આખી દુનિયા માનતી. આ પિતા બીમાર પડે તો રાતભર જાગી રહેતી. આ પિતાના હાથ દબાવતી, આ તેમના માથા પર હાથ ફેરવતી. આ બંને વચ્ચે એવો લાગણીસભર સંબંધ હતો કે આ ગામના લોકો પણ કહેતા, આ બાપ દીકરી એકબીજાના શ્વાસ છે. આ સમય ધીમે ધીમે વીતતો ગયો. આ લલિતા યુવાન થઈ. આ ગામના લોકોએ લગ્નની વાત ઉઠાવી. હરજીભાઈને દીકરીને વિદાય આપવાની કલ્પના પણ સહન ન થતી. આ પણ સમાજના નિયમો સામે ઝૂકી જવું પડ્યું. આ સારા સંસ્કારી ઘરમાં દીકરીનું લગ્ન નક્કી થયું. આ લગ્નના દિવસ નજીક આવતા હરજીભાઈના મનમાં અજાણ્યા ખાલીપાની લાગણી વધતી ગઈ. આ લલિતા પણ અંદરખાને રડતી, આ પણ પિતાને ક્યારેય દેખાડતી નહોતી. આ લગ્નના દિવસે ગામ આખું ઉમટી પડ્યું. આ દીકરી સોળ શણગાર કરીને બેઠી હતી, આ પણ આંખોમાં આંસુ છલકાતા હતા. આ વિદાયના સમયે હરજીભાઈએ દીકરીને ગળે લગાવી કહ્યું, બેટા, આ જ્યાં પણ રહે સુખી રહેજે. આ પણ ક્યારેક આ વૃદ્ધ બાપને યાદ કરતી રહેજે. આ લલિતા રડતી રડતી બોલી, આ બાપા, હું રોજ તમને યાદ કરીશ. આ તમને ક્યારેય એકલા નથી છોડવા. આ એ શબ્દો જાણે ભવિષ્યની કોઈ અજાણી ઘટનાનો સંકેત આપી રહ્યા હોય એવું લાગતું હતું. આ લલિતા સાસરે ગઈ. આ શરૂઆતમાં બધું સારું હતું. આ તે રોજ પિતાની ખબર લેતી, પત્ર લખતી, આ ક્યારેક મુલાકાત માટે આવવાની વાત કરતી. આ હરજીભાઈ દીકરીના પત્ર વાંચીને ખુશ થઈ જતા. આ પણ સમય જતા હરજીભાઈની તબિયત બગડવા લાગી. ઉંમરનો ભાર, આ વર્ષોની મહેનત અને એકલતાએ શરીરને ખોખલું બનાવી દીધું હતું.
આ પહેલા હાથમાં કંપન આવ્યું, આ પછી ચાલવામાં તકલીફ પડી. આ એક દિવસ તો એવું થયું કે આ તેઓ બેડ પરથી ઉઠી પણ શક્યા નહીં. આ ગામના લોકો દવા આપી જતા, કોઈ થોડી વાર બેસી જતા. આ પણ સાંજ પડી એટલે દરેક પોતાના ઘરે ચાલ્યા જતા. આ હરજીભાઈ એકલા પડ્યા રહેતા. આ છત તરફ જોયા કરતા. આ મોઢેથી એક જ નામ નીકળતું, આ લલિતા, આ મારી દીકરી, તું સુખી રહેજે. આ દીકરીને ખબર આપવાની કોશિશ કરી, પણ સંદેશ પહોંચતા મોડું થઈ જતું. આ લલિતા પિતાને મળવા આવવા તૈયાર હતી. આ પણ સાસરિયાઓ કહેતા, હવે વારંવાર જવાની શું જરૂર, અહીં તારું ઘર છે. આ લલિતાનું મન અંદરથી તૂટતું ગયું. આ એક દિવસ હરજીભાઈની હાલત ખૂબ જ ગંભીર થઈ ગઈ. આ શરીરમાં તાકાત નહોતી, આ શ્વાસ પણ ભારે થઈ રહ્યો હતો. આ ગામના વૈદ્યે કહ્યું, હવે વધારે સમય નથી. આ કોઈએ દીકરીને ફરી સંદેશ મોકલ્યો. આ લલિતા તરત નીકળવા તૈયાર થઈ. આ મનમાં એક જ વિચાર હતો, હું મારા બાપાને મળ્યા વગર નહીં રહી શકું. આ પરંતુ કિસ્મતને કંઈક અલગ જ મંજૂર હતું. આ પિતાને મળવા જતી દીકરીના જીવનમાં એક ભયાનક વળાંક આવ્યું. આ રસ્તામાં અચાનક ભયંકર અકસ્માત થયો. આ લલિતાનું કમકમાટી ભર્યું મોત થયું. આ કોઈને તેને બચાવવાની તક પણ ન મળી. આ એક ક્ષણમાં દીકરી, આ જે પોતાના પિતાની સેવા કરવા જઈ રહી હતી, આ દુનિયાથી વિદાય લઈ ગઈ. આ ગામમાં સમાચાર પહોંચ્યા. આ હરજીભાઈ સુધી દીકરીના મૃત્યુની ખબર પહોંચી. એ પહેલા જ તેઓ બેહોશીની હાલતમાં પડ્યા હતા. આ દીકરી તો મરી ગઈ અને પિતા હજુ જીવતા હતા, અજાણ, અચેત, એકલા. આ બાપ દીકરી વચ્ચે અંતિમ મુલાકાત અધૂરી રહી ગઈ. લલિતા પોતાના બાપાની સેવા કર્યા વગર મરી ગઈ અને હરજીભાઈ દીકરીને છેલ્લી વાર જોયા વગર આ જીવનના અંતિમ દિવસો તરફ ધકેલાઈ ગયા હતા. આ રાત પડતી હતી. હરજીભાઈ પોતાના જૂના ઘરમાં એકલા પડ્યા હતા. આ દીવો ધીમે ધીમે ઝબકતો હતો. આ બહાર પવન વહેતો હતો. આ ઘર હવે માત્ર એક ઘર નહોતું, આ તે એક અધૂરી લાગણી, અધૂરી ઈચ્છા અને અધૂરા સંબંધોનું સાક્ષી બનવા જઈ રહ્યું હતું. આ કોઈને ખબર નહોતી કે આ જે દીકરી જીવતી અવસ્થામાં પોતાના પિતાની સેવા ન કરી શકી, આ તે હવે મરણ પછી પણ પિતાને એકલા છોડવા તૈયાર નહોતી. આ લલિતાના મૃત્યુની ખબર ગામમાં ફેલાઈ ગઈ હતી. આ પરંતુ હરજીભાઈ સુધી એ સમાચાર પહોંચ્યા નહોતા. આ તેઓ બીમારીને કારણે અચેત હાલતમાં પડ્યા હતા.
આ ગામના લોકો વિચારતા હતા કે આ વૃદ્ધને હવે શું કહીએ? આ એક તરફ દીકરી મરી ગઈ, આ બીજી તરફ પિતાનું જીવન પણ દોરા પર ટકેલું હતું. આ કોઈએ હિંમત ન કરી કે આ હરજીભાઈને આ દુઃખદ સત્ય જણાવી શકે. આ ઘરમાં એક ભયાનક શાંતિ હતી. દીવો બળતો હતો, આ પરંતુ તે પ્રકાશમાં પણ એક અજાણી ઠંડક હતી. આ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી સાસરિયાવાળા, સગા સંબંધીઓ અને ગામ લોકોએ લલિતાના અંતિમ સંસ્કાર કર્યા. આ રાત્રિ પડતા જ ઘરનું વાતાવરણ બદલાઈ જતું. આ પહેલા દિવસે એવું લાગ્યું કે કોઈ ઘરમાં ફરી રહ્યું છે. આ પગલાનો અવાજ બહુ હળવો હતો, આ જાણે કોઈ ઓળખીતું વ્યક્તિ ધીમે પગલે ચાલતું હોય. આ હરજીભાઈની આંખ અડધી ખુલેલી હતી. આ તેમને લાગ્યું કે આ કોઈ તેમની પાસે આવ્યું છે. ગળું સુકાઈ ગયું હતું અને એ જ સમયે કોઈએ તેમની પાસે પાણીનો ગ્લાસ લાવી દીધો. આ ઠંડુ પાણી ગળામાં ઉતર્યું અને હરજીભાઈને થોડી રાહત મળી. આ તેમણે આંખ પૂરી ખોલી, આ પણ રૂમમાં કોઈ દેખાયું નહીં. આ ઘટના પછી આવી ઘટનાઓ રોજ બનવા લાગી. આ રાત્રે કોઈ તેમના કપાળ પર હાથ ફેરવે, આ કોઈ શરીર પરથી ચાદર સરખી કરે, આ કોઈ દવા સમયસર આપે. આ હરજીભાઈના મનમાં આશ્ચર્ય અને ભય બંને સાથે ઉગવા લાગ્યા. આ તેઓ સમજવા લાગ્યા કે આ સેવા ગામનો કોઈ માણસ નથી કરી રહ્યો, આ કારણ કે કોઈ માણસ દરરોજ મધરાતે આવીને એક શબ્દ પણ બોલ્યા વગર આ એટલી કાળજીપૂર્વક સેવા કરે એ શક્ય નહોતું. આ થોડા દિવસોમાં હરજીભાઈના શરીરમાં થોડો સુધાર જોવા મળ્યો. આ તેમની આંખોમાં ફરી ચમક આવવા લાગી, આ ભૂખ લાગવા લાગી. આ ગામના લોકોએ આ જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું. આ તેઓ કહેતા, આ તો ચમત્કાર છે. આ પરંતુ કોઈને ખબર નહોતી કે આ ચમત્કાર પાછળ એક અધૂરી લાગણી અને દીકરીનું અતૂટ બંધન કામ કરી રહ્યું હતું. આ એક રાત્રે હરજીભાઈએ સ્પષ્ટ રીતે કોઈને પોતાની બાજુમાં બેઠેલું અનુભવ્યું. આ તેમને લાગ્યું કે આ કોઈ તેમનો હાથ પકડીને બેઠું છે. આ હાથનો સ્પર્શ તેમને ઓળખીતો લાગ્યો. એ જ સ્પર્શ આ જે લલિતા બાળપણમાં તેમના હાથ પકડીને સૂઈ જતી ત્યારે અનુભવાતો. આ હરજીભાઈનું હૃદય ધબકવા લાગ્યું. આ તેમણે ધીમેથી પૂછ્યું, આ તું કોણ છે? આ રૂમમાં ઘેરી શાંતિ છવાઈ ગઈ. આ થોડા ક્ષણ પછી એક નરમ અવાજ સંભળાયો, આ બાપા, ડરો નહીં. આ અવાજ સાંભળીને હરજીભાઈના શરીરમાં કંપન દોડી ગયું. આ અવાજ બીજાનો નહોતો, આ તો તેમની દીકરી લલિતાનો જ અવાજ હતો.
આ તેમણે આંખ પૂરી ખોલવાનો પ્રયત્ન કર્યો, આ પણ અંધકાર સિવાય કંઈ દેખાયું નહીં. આ તેમણે ફરી પૂછ્યું, લલિતા, આ શું તું અહીં છે? અવાજ ફરી આવી, હા બાપા, હું તમારી પાસે જ છું. હા, હરજીભાઈ ડરી ગયા. આ તેમના મનમાં એક સાથે અનેક પ્રશ્નો ઉઠ્યા. આ તું તો સાસરે હોવી જોઈએ, અહીં કેમ? આ થોડા ક્ષણોની શાંતિ પછી અવાજ આવ્યો, હા, હું હવે કોઈ સાસરે નથી બાપા, હું આ દુનિયામાં નથી રહી. આ શબ્દો સાંભળતા હરજીભાઈની આંખમાંથી આંસુ વહી નીકળ્યા. આ તેમણે વિચાર્યું કે આ કદાચ આ ભ્રમ છે, આ બીમારીને કારણે મગજ રમખાણ કરી રહ્યું છે. આ પરંતુ જે હાથ તેમની આંગળીઓ પકડી રહ્યા હતા આ તે સચોટ હતા, આ જીવંત લાગતા. આ લલિતાએ ધીમે ધીમે સત્ય ખુલ્લું કર્યું. આ તેણે જણાવ્યું કે આ પિતાની સેવા અધૂરી રહી ગઈ હતી. આ બાપા બીમાર હતા અને તે આવી શકી નહોતી. આ મરણ પછી પણ તેનો આત્મા શાંતિ પામી શકતો નહોતો. આ પિતાની સેવા કર્યા વગર તે આ દુનિયા છોડવા તૈયાર નહોતી. આ હરજીભાઈના મનમાં ભય હોવા છતાં આ દીકરી પ્રત્યેનો પ્રેમ વધુ ભારે પડ્યો. આ તેમણે કંપતા સ્વરે કહ્યું, આ બેટા, તું કેમ આવી? આ હું તો હવે થોડા દિવસનો મહેમાન છું. આ લલિતાએ જવાબ આપ્યો, આ બાપા, આ જ્યાં સુધી તમારું કામ પૂરું નહીં થાય આ ત્યાં સુધી હું તમને એકલા નહીં છોડું. આ ત્યારથી રાત્રે સેવા વધુ સ્પષ્ટ રીતે થવા લાગી. આ ક્યારેક હળવો પ્રકાશ દેખાતો, ક્યારેક દીકરી જેવી પરસાઈ. આ પડોશીઓ કહેતા કે આ ઘરમાં રાત્રે દીવો આપોઆપ બળે છે. આ કોઈએ ઘરની બારીમાંથી જોયું તો અંદર કોઈ સ્ત્રી જેવી આકૃતિ દેખાય. આ પણ નજીક જતા બધું અદૃશ્ય થઈ જાય. આ હરજીભાઈ હવે આ સત્ય સ્વીકારી ચૂક્યા હતા. આ ડર ધીમે ધીમે ઓસરતો ગયો. આ દીકરી સાથે વાત કરતા તેમને શાંતિ મળતી. આ તેમણે દીકરીને કહ્યું, આ બેટા, આ તારે આ રીતે બંધાઈ રહેવું ન જોઈએ. આ લલિતાએ જવાબ આપ્યો, આ બાપા, આ બંધન પ્રેમનું છે અને પ્રેમ મરણ પછી પણ તૂટતો નથી. આ ગામમાં આ ઘટનાઓની ચર્ચા વધતી ગઈ. આ કોઈ આને ચમત્કાર માનતું, આ કોઈ ભૂતનો ભય વ્યક્ત કરતું. આ પરંતુ હરજીભાઈ માટે આ કોઈ ભૂત નહોતું, આ તો તેમની દીકરી હતી, આ જે મરણ પછી પણ પિતાની સેવા કરવા આવી હતી. આ રાત્રિ હવે ભયાનક લાગતી નહોતી, આ પણ ભાવનાથી ભરેલી લાગતી હતી. આ પરંતુ આ બધું કેટલા સમય સુધી ચાલશે? આ દીકરીની આત્મા ક્યારે મુક્તિ પામશે અને હરજીભાઈનો અંતિમ સમય કેટલું નજીક છે? આ પ્રશ્નો હવે ધીમે ધીમે ગામ અને ઘરના વાતાવરણને આ વધુ ગંભીર બનાવી રહ્યા હતા.
આ રાત્રિઓ હવે હરજીભાઈ માટે ડરામણી નહોતી રહી. આ દીકરીની હાજરીમાં તેમને એક અજાણી શાંતિ મળતી હતી. આ પરંતુ સમય જતાં તેમનું શરીર ફરી નબળું પડતું જતું હતું. આ રોગે શરીરને જકડી લીધું હતું અને હવે દરેક શ્વાસ સાથે આ તેમને એવું લાગતું કે અંત નજીક આવી રહ્યો છે. આ એક રાત્રે, આ જ્યારે ઘરમાં દીવો ધીમે ધીમે ઝબકતો હતો, આ હરજીભાઈએ દીકરીને સંબોધીને કહ્યું, આ બેટા, હવે તારે મને છોડવો પડશે. આ તું અહીં બંધાઈ રહીશ તો તને શાંતિ નહીં મળે. આ થોડી ક્ષણ માટે આખું ઘર એકદમ શાંત થઈ ગયું. આ પછી લલિતાનો અવાજ સંભળાયો. આ પણ એ અવાજમાં આજે એક અલગ જ વેદના હતી. આ તેણે કહ્યું, હા બાપા, હા હું પણ આજ રાહ જોઈ રહી હતી. આ પરંતુ તમે મને છોડવાની પરવાનગી આપશો તો આ તો જ હું આગળ જઈ શકીશ. આ હરજીભાઈની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. આ તેમણે કંપતા સ્વરે કહ્યું, મારી દીકરી, આ મેં તને દુઃખ આપ્યું હોય તો મને માફ કરજે. આ તે જે પ્રેમ આપ્યો છે એ પૂરતો છે. આ એ સમયે ગામના પૂજારી અને બે વૃદ્ધો ઘરમાં આવ્યા. આ ગામમાં ફેલાયેલી અજીબ ઘટનાઓ સાંભળી આ તેઓ અહીં આવ્યા હતા. આ પૂજારીએ ઘરનું વાતાવરણ જોઈને કહ્યું કે અહીં કોઈ આત્મા આ પ્રેમના બંધનમાં બંધાઈ ગઈ છે. આ તેમણે દીવો પ્રગટાવ્યો અને શાંતિના મંત્રો ઉચ્ચાર્યા. આ હરજીભાઈએ દીકરીને ઉદ્દેશીને કહ્યું, આ બેટા, હવે તું જઈ શકે છે. આ તારો બાપ તને ક્યારેય ભૂલશે નહીં. આ લલિતાની હાજરી હવે સ્પષ્ટ અનુભવી શકાય તેવી બની. આ ઘરમાં હળવો પ્રકાશ ફેલાયો. એક સ્ત્રી જેવી આકૃતિ ક્ષણભર માટે દેખાઈ. આ જાણે દીકરી અંતિમ વખત પિતાને જોવા આવી હોય. આ તેણે ધીમે ધીમે પિતાના કપાળ પર હાથ ફેરવ્યો, આ એ જ રીતે જેમ બાળપણમાં ફેરવતી. આ હરજીભાઈની આંખોમાં શાંતિ છવાઈ ગઈ. આ તેમના ચહેરા પર એક સંતોષભર્યું સ્મિત દેખાયું. આ પૂજારીએ કહ્યું, હવે આ આત્માને મુક્તિ મળી ગઈ છે. આ એ સાથે જ પ્રકાશ ધીમે ધીમે ઓસરતો ગયો. આ ઘરમાં ફરી એક સામાન્ય શાંતિ છવાઈ ગઈ. આ દીકરીની હાજરી હવે અનુભવાતી નહોતી, આ પરંતુ તેનું પ્રેમભર્યું અસ્તિત્વ જાણે આ દિવાલોમાં વસી ગયું હોય એવું લાગતું હતું. આ ઘટના પછી થોડા જ દિવસોમાં હરજીભાઈનું શરીર વધુ નબળું પડી ગયું. આ એક સવાર, આ જ્યારે સૂર્યની કિરણો ઘરની બારીમાંથી અંદર આવી રહી હતી, આ હરજીભાઈએ અંતિમ શ્વાસ લીધો.
આ તેમના ચહેરા પર કોઈ દુઃખ કે ભય નહોતું, આ માત્ર શાંતિ હતી. આ ગામના લોકોએ કહ્યું કે આ તેઓ પોતાની દીકરીને મળ્યા પછી શાંતિ થઈ ગયા. હરજીભાઈના અવસાન પછી આ ગામમાં આ ઘટના વિશે ચર્ચા થતી રહી. આ કોઈ કહેતું કે આ એક ચમત્કાર હતો, આ કોઈ કહેતું કે આ પ્રેમની તાકાત હતી, આ તો કોઈ હજુ પણ ડર અનુભવતો. આ પરંતુ ગામના વૃદ્ધો કહેતા, આ સંતાનનો પ્રેમ મરણ પછી પણ જીવંત રહે છે. એ ઘર આજે પણ ખાલી છે. આ પરંતુ રાત્રે પસાર થતા લોકો કહે છે કે ત્યાં કોઈ દુષ્ટતા નથી, આ માત્ર એક પવિત્ર શાંતિ છે. આ ઘટના માત્ર પ્રેત આત્માની સ્ટોરી નથી, આ પણ એક સંદેશ પણ આપે છે. આ માતા પિતાની સેવા કોઈ ફરજ નહીં, પરંતુ પુણ્ય છે. આ જે પ્રેમ જીવતા સમયમાં પૂરો ન થઈ શકે, આ તે ક્યારેક મરણ પછી પણ પોતાનો રસ્તો શોધી લેશે. આ લલિતા અને હરજીભાઈની આ સ્ટોરી આજે પણ ગામમાં સત્ય ઘટના તરીકે યાદ કરવામાં આવે છે અને લોકો પોતાના માતા પિતાની કદર કરતા શીખે છે. આ રીતે આ બીમાર પિતાની સેવા કરવા દીકરી ભૂત બની આવી. આ ઘટના પ્રેમ, ત્યાગ અને અતૂટ બંધનની એક અમર કહાની બની ગઈ. હા મિત્રો, હા જો તમને બીમાર પિતાની સેવા માટે મૃત્યુ પછી પણ પરત આવેલી દીકરીની આ સત્ય ઘટના આધારિત સ્ટોરી હૃદયને સ્પર્શી ગઈ હોય, આ તો કૃપા કરીને આ વિડીયોને દિલથી લાઈક કરો. આવી ભાવનાત્મક, આ રહસ્યમય અને જીવનને સ્પર્શતી સ્ટોરીઓ તમને સતત મળતી રહે આ તે માટે અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આ સ્ટોરી માત્ર ભય માટે નહીં, આ પણ માતા પિતાના પ્રેમ અને સેવાના મહત્વનો સંદેશ આપે છે. આ જો તમને લાગતું હોય કે આવી સ્ટોરી તમારા કોઈ મિત્ર કે આ પરિવારજનને જોવી જોઈએ, આ તો આ વિડીયો જરૂરથી શેર કરો, આ જેથી આ સંદેશ વધુ લોકો સુધી પહોંચી શકે. આ તમારી એક લાઈક અમારી મહેનતને પ્રોત્સાહન આપે છે. આ તમારી એક શેર અમારી ચેનલને આગળ વધારશે અને એક સબસ્ક્રાઈબ અમને વધુ સત્ય ઘટના આધારિત સ્ટોરીઓ લાવવા માટે શક્તિ આપશે. આ તમારો અભિપ્રાય નીચે કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. આભાર. હા, જય હિન્દ, જય ભારત. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં. આ કોમેન્ટમાં હર હર મહાદેવ લખો.